પોતાની સગીરવયની સાવકી દીકરી ઉપર બળાત્કાર કરનાર નરાધમ પિતાને પકડી પાડતી વરાછા પોલીસ ટીમ, સુરત શહેર. આ કામે હકીકત એવી છે કે ફરિયાદી શ્રી નામ લખેલ નથી, મૂળ વતન ગામ સલેમપુર, તાલુકો અહિયાપુર, જિલ્લો મુજફ્ફરનગર નાઓએ અત્રે પોલીસ સ્ટેશન આવી જાહેરાત ફરિયાદ આપેલ કે તેઓ હાલમાં વરાછા જગદીશનગર ખાતે સાડીમાં સ્ટોન લગાડવાનું કામ કરતા હોય. ફરિયાદી શ્રીના પ્રથમ લગ્ન તેના પતિ નાઓ સાથે થયેલ, તેના થકી બે સંતાનમાં દીકરીઓ થયેલ. ત્યારબાદ પોતાનો પતિ અન્ય છોકરી સાથે ભાગી જતા ફરિયાદીના ભાઈ ભાભી સુરતમાં રહેતા હોવાથી ફરિયાદી શ્રી પોતાની દીકરીઓ સાથે સુરતમાં રહેવા આવી ગયેલ અને તે દરમિયાન તેની સાથે કામ કરતા હાલના પતિ રામેશ્વર આશારામ કુશવાહ નાઓ સાથે પરિચય થતા દસેક વર્ષથી લગ્ન કરી લીધેલ અને તેનાથી તેને બે દીકરા ઉંમર વર્ષ સાત અને ઉંમર વર્ષ ચૌદના થયેલા. આમ અગાઉના પતિની બે દીકરીઓ કથતા તેમજ તેમના બે દીકરા સાથે રહેતા હતા અને તેના પતિ રામેશ્વર આશારામ કુશવાહ નાઓ વરાછા ઘનશ્યામનગર શેરી નંબર અઢારમાં એમ્બ્રોઇડરી મશીન ચલાવી મજૂરી કામ કરતા હોય. પોતાના પતિ રામેશ્વર આશારામ કુશવાહ નાઓ પોતાની સાવકી દીકરી ભોગ બનનાર ઉંમર વર્ષ તેરની સાથે છેડછાડ કરી રાત્રિના સમય અગાઉ ચારથી પાંચ વાર શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ કરેલ હોય તથા દીકરી ભોગ બનનારને ગુદ્દાના ભાગે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલ હોવાની ફરિયાદ અપાતા વરાછા પોલીસ સ્ટેશન ગુના નંબર બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો ચોપન એ બી, ત્રણસો છોતેર બે એન, ત્રણસો છોતેર બે જે, ત્રણસો છોતેર બે એફ, ત્રણસો છોતેર, ત્રણસો સિત્તોતેર તથા The Protection of Children from Sexual Offence Act સન બે હજાર બારની કલમ ચાર પાંચ એલ, પાંચ એન, છ અગિયાર એક બાર મુજબનો ગુનો દાખલ થયેલ. સદર ગુનાની ગંભીરતા ધ્યાને લઈ મેયર પોલીસ કમિશનર શ્રી સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓએ આરોપીને તાત્કાલિક પકડી પાડવા જરૂરી સૂચનાઓ આપતા સદર ગુનાની ગંભીરતા સમજી police inspector Shri A N Gabhani સાહેબનાઓએ આપેલ માર્ગદર્શન તથા સૂચના હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના surveillance police sub inspector P V Solanki તથા સ્ટાફના માણસોએ તાત્કાલિક આરોપી રામેશ્વર આશારામ કુશવાહાને તેના રહેણાંક સ્થળેથી પકડી પાડી કાયદેસરની કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.